શિયાળો એ બે ઋતુનું સમન્વય છે, હેમંત ઋતુ અને શિશિર ઋતુ. ઠંડી અને અતિ ઠંડી, આ બે ઋતુ દરમિયાન શરીરની અંદર વાત પ્રકોપ અને કફ પ્રકોપ થવાની પૂરેપૂરી સંભાવના હોય, જેના કારણે 100થી પણ વધારે બીમારીઓ આપણને પજવતી હોય છે. આવી બીમારી આવે જ નહીં તેની પાણી પેલાની પાળ એટલે ઘીમાં સાતડેલું લસણ. શિયાળા દરમિયાન લીલું લસણ પણ આવતું હોય છે, સૂકું લસણ પણ આપને મળી શકતું હોય, તો ઘીમાં સાતડીને ભોજનની સાથે એને જો ખાવામાં આવે તો તે વાત અને કફના રોગોથી આપણને બચાવે છે. શ્વસન રોગ હોય, સાંધાના દુખાવા હોય, શરદી ઉધરસ કફ જેવી લોકોને સમસ્યા થતી હોય, હેવી ભોજન લીધા પછી જે લોકોનું પાચન ન થતું હોય, આવા તમામ જો સમસ્યાઓથી બચવું હોય તો શિયાળા દરમિયાન લસણ લેવાનું છે, તેના નાના નાના ટુકડા કરવાનું છે, અડધી ચમચી જેટલા ઓછા ઘીની અંદર તેને સાંતળવાનું છે અને ભોજનની સાથે આપણે લીલી ચટણી ખાતા હોય, અથાણું ખાતા હોય તેવી રીતે જો એનું સેવન કરવામાં આવે, આવી જણાવેલી તમામ સમસ્યાઓથી આપણે બચી શકીએ. તો શિયાળાની હેમંત ઋતુ અને શિશિર ઋતુ દરમિયાન ઘીમાં સાંતળેલું લસણ આપણે જરૂર ખાઈએ.